વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછાના રિદ્ધિ પેલેસમાં રહેતા હિંમત ગોવર્ધન વોરા તેમના 22 વર્ષીય પુત્ર રોમિતના લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા. ત્યાં તેમને મિત્ર હીરાબાગ ખાતે હરિકૃષ્ણ અપાર્ટમેન્ટમાં રહેતા રવજી રૂપારેલિયાને માતાવાડી ચોકસી બજારમાં મળ્યા હતા. રવજીભાઈ પણ તેમના પુત્ર અતુલ માટે કન્યા શોધી રહ્યા હતા. સમાજમાં કન્યા નહીં મળતી હોય આ બંને અન્ય જ્ઞાતિ કે સમાજમાંથી પણ કન્યા મળે તે માટે પ્રયત્ન કરી રહ્યા હતા. તે કાપોદ્રાના બજરંગનગરમાં રહેતા વિપુલ કાનજી મહેતા કન્યા શોધી લગ્ન કરાવી આપતા હોવાનું જાણવા મળ્યું હતું. તેથી 7મી ઓગસ્ટે રવજીભાઈએ વિપુલ મહારાજ ચોકસી બજારમાં યુવતીઓની ડિટેલ્સ લઈને બોલાવ્યા હતા. હિંમતભાઈ તેમને ઓળખી ગયા હતા અને વિપુલભાઈ જ્યાં રહે છે તે બજરંગનગરમાં જ વર્ષો સુધી રહેતા હોય તો એકબીજાથી સારી રીતે પરિચિત હતા. વિપુલે આ બંને પ્રૌઢના પુત્ર માટે રાજપીપળાની બે કન્યાઓની ડિટેલ્સ સાથે તેમના ફોટો બતાવ્યા હતા. અતુલ રૂપાવટિયાને કુંતા પસંદ આવી હતી, જ્યારે પદ્મા નામની યુવતીને રોમિતને પસંદ આવતા લગ્નની વાત આગળ વધારવાનું નક્કી થયું હતું. રોમિલની સગાઈ કરી તેમની પાસેથી રોકડા 80,000 ઉપરાંત દાગીના, કપડાં સહિત 99,300 રૂપિયા પડાવી લેવા હતા. અતુલ અને કુંતાના 18મી ઓગસ્ટે ફુલાર કરી લગ્ન પણ કરી દેવાયા હતા. લગ્ન સાથે આ પરિવાર પાસેથી રોકડા 1,20,000 રૂપિયા અને દાગીના, કપડાં સહિત 1,47,000 રૂપિયા પડાવી લેવા હતા. યુવતી 2 દિવસ યુવકના ઘરે રહી હતી. બાદમાં આણા માટે તેનું પરિવાર લઈ ગયા બાદ યુવતી પરત ફરી જ ન હતી. યુવતીના વતન રાજપીપળાના ભીમપોર ગામે જતા આ યુવતીઓને સંજય ગાબાણી લગ્નનું નાટક કરી લોકોને ખંખારતાનું બહાર આવ્યું હતું. તેમના રીતે ભૂતકાળમાં પણ છેતરપિંડી કર્યાનું બહાર આવતા જ મામલો વરાછા પોલીસ મથકે પહોંચવા પામ્યો છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં લગ્નની લાલચ આપી અને ફરિયાદી તથા એમના એક મિત્ર એમ બે જણ જોડે પોતે લગ્ન માટે છોકરી શોધી આપી અને ફરિયાદીના મિત્રને એટલે કે સાહેદને લગ્ન કરાવી આપી અને સાહેદ પાસેથી 1,47,000 રૂપિયા તેમજ ફરિયાદીના દીકરાના લગ્ન માટે પણ કન્યા બતાવી તેમની પાસેથી 99,300 રૂપિયા લઈ અને બંને કન્યાઓ પોતે આ રીતે સામાજિક વિધિ કરી અને લગ્નની બાબતે છેતરપિંડી કરવા અંગેની અને પૈસા પડાવી લેવાની વરાછા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની તેમજ ગુનાહિત કાવતરા સાથેની ફરિયાદ નોંધવામાં આવેલી છે.